ચોમાસાના પ્રારંભ સાથે જ સ્માર્ટ સિટીમાં ભુવાઓની શરૂઆત થઈ છે. VADODARA સ્માર્ટ સિટીના અધિકારીઓ સત્તાધીશોના પ્રતાપે શહેરના વિકાસમાં વેગ આવતો નથી. બુલેટ ટ્રેન દોડવાના સ્વપ્નો વચ્ચે શહેરના માર્ગ ઉપર ચાલવું, વાહન ચલાવવું પણ ભયજનક બન્યું છે. કેમ કે ખબર નહીં ક્યારે કયા સ્થળે ભૂવો પડે અને રાહદારી કે વાહન ચાલકોને અકસ્માતનો ભોગ બનવું પડે. રાવપુરા વિસ્તારમાં ચોમાસાના પહેલા જ આગમને ભૂવો પડ્યો હતો. પાલિકાએ રોડ લાઇનનું કામ હાથે લીધું હતું ત્યારથી જ આવી સમસ્યાથી લોકો પરેશાન છે. પંદર દિવસ અગાઉ જ ડામરીકરણ કરાયું હતું, પણ પહેલા વરસાદે જ ભૂવો પડ્યો છે. વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. ત્યારે સ્થાનિકોએ પોતાની વ્યથા ઠાલવી હતી તથા આ મામલે કાર્યવાહી કરી પ્રજાની મુશ્કેલી દૂર કરાય તેવી વિનંતી કરી હતી. સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા પણ VADODARAમાં પડતા ભૂવાને લઈ રોષ ઠાલવ્યો હતો. કોઈપણ કામગીરી દરમિયાન અધિકારીઓની ફરજ નિષ્ઠાનો અભાવ, સ્થળ નિરીક્ષણ ન થતું હોવાથી કામગીરીમાં ગુણવત્તા જળવાતી નથી. પરિણામે આવા ભૂવાઓ સતત નિર્માણ પામે છે, જેથી પાછળ તંત્રની નિષ્કાળજીનું છે અને ક્યાંક ભ્રષ્ટાચાર પણ જવાબદાર હોવાના આક્ષેપો કર્યા હતા.
જે રીતે આપ કહી રહ્યા છો કે ચોમાસાની શરૂઆત નથી થઈને ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ છે. VADODARAનો વિકાસ અહીંયા છે કે ભૂવા પડે પછી વરસાદ પડે છે, એટલે ભૂવો હવે પડ્યો છે એટલે વરસાદ VADODARA શહેરમાં આગામી દિવસોમાં જોરદાર પડશે. આ ભૂવા પડવાનું કારણ મુખ્ય એ છે કે કોઈક લાઇન લીકેજ હોય, પાણી હોય કે ડ્રેનેજ હોય, એની લાઇન લીકેજ હોય, એના કારણે ભૂવા પડતા હોય છે. બે મહિના પહેલાં જ આ રોડ બનાવ્યો છે ત્યારે અધિકારીઓનું ધ્યાન નહીં ગયું હોય, કોન્ટ્રાક્ટરનું ધ્યાન નહીં ગયું હોય કે આ જોયું જ નહીં હોય, એના કારણે આ ભૂવો પડ્યો છે. આ ભૂવો જ્યારે પડ્યો છે ત્યારે રાહદારીઓને પુષ્કળ નુકસાન પહોંચાડે એવો ભૂવો છે. દેખાય છે નાનો પરંતુ લાંબો ભૂવો છે. VADODARA મહાનગર સેવા સદનમાં જે તે મેવા લોકો કમાઈ રહ્યા છે, ભ્રષ્ટાચાર રૂપી મેવા, એ નગરસેવક હોય, કોન્ટ્રાક્ટર હોય, ધારાસભ્ય હોય, સાંસદ હોય, તમામની એક ચેન સિસ્ટમ ચાલે ને ચેન સિસ્ટમના કારણે VADODARA શહેરની જનતા જે વેરો ભરે છે, વેરાનું વળતર મળતું નહીં, પરંતુ એ કળતર મળી રહ્યું છે. આવા ભૂવા પડવાના કારણે જીવનું જોખમ છે. મારે VADODARA શહેર જિલ્લાની જનતાને વિનંતી છે કે VADODARA શહેરમાં ક્યારે પણ આવો તો પોતાના ભરોસે આવજો અને પૂરેપૂરા રોડ જોજો. VADODARA મહાનગરપાલિકાના ભરોસે VADODARA શહેરમાં આવતા જતા નહીં, બાકી આપણા જીવને જોખમ છે. વારંવાર આવા ભૂવા પડે છે. સ્માર્ટ સિટીની વાતો કરી રહ્યા છે, કમિશનરો બાયો ચડાવી રહ્યા છે મોટી મોટી વાતો કરીને. એટલે ક્યાંક કહી શકાય કે VADODARA મહાનગરપાલિકા દ્વારા VADODARA શહેરના સ્માર્ટ સિટીના નામે મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે.